દાહોદ જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાની અધ્યક્ષતામાં આરોગ્ય વિભાગની સમીક્ષા બેઠક યોજાઈ. જિલ્લામાં આરોગ્ય સેવાઓના પ્રદાન, રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમોની અમલવારી અને ચકાસણી સંબંધિત વિવિધ મુદ્દા પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ખાતે આજે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાની અધ્યક્ષતામાં આરોગ્ય વિભાગની મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં જિલ્લામાં આરોગ્ય સેવાઓના પ્રદાન, રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમોની અમલવારી અને ચકાસણી સંબંધિત વિવિધ મુદ્દા પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સાથે વિવિધ આરોગ્ય કાર્યક્રમોની કામગીરી અંગે વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી અને જે કેન્દ્રો દ્વારા યોગ્ય કામગીરી થતી નથી તેને સુધારવા માટે સૂચનાઓ આપવામાં આવી. આ દરમિયાન રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ હેઠળ ચાલતી 100 દિવસીય ખાસ ઝુંબેશ અંતર્ગત વનરેબલ પોપ્યુલેશનની screening, follow up, high risk ટીબીના દર્દીઓ તેમજ ટીબીના દર્દીઓની નોંધણી તેમજ 104 સમીક્ષા કેન્દ્ર વિશે માહિતી આપવામાં આવી હતી. National Vector Borne Disease Control Programme અંતર્ગત મેલેરિયા, ડેન્ગ્યુ તેમજ પોરાનાશક કામગીરી તેમજ કુવા ક્લોરિનેશન અંગે આયોજન અને અમલની સમીક્ષા કરવામાં આવી હતી. ઇન્ટિગ્રેટેડ ડિસીઝ સર્વેલન્સ પ્રોગ્રામ અંતર્ગત હાઉસ ટુ હાઉસ સર્વે અંગેના વિસ્તૃત આયોજન પર પણ ચર્ચા થઈ. કુટુંબ કલ્યાણ કાર્યક્રમ ક્યુએએમઓ ડોક્ટર રાકેશ વોહનિયા દ્વારા બે બાળકોના ઓપરેશન સંબંધિત કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી. કેટલાક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની કામગીરી નબળી હોવાનું જણાવી કામમાં સુધારાની તાકીદ કરવામાં આવી. નોન કોમ્યુનિકેબલ ડિસીઝ એડીએચઓ ડોક્ટર ગિરવર બારિયાએ એનસીડી કાર્યક્રમ હેઠળ નોંધણી અને સેવાઓની કામગીરીની વસ્તી અનુસાર અત્યંત ઓછી હોવાનું જણાવ્યું. તેમણે જણાવ્યું કે મેડિકલ ઓફિસર અને સીએચઓ દ્વારા કામગીરીનું યોગ્ય સમીક્ષણ થતું નથી તેમજ ફોલો અપ રજિસ્ટરો પણ રાખવામાં આવતા નથી. કામમાં સુધારો ન થાય તો કડક પગલાં લેવાશે જેવી ચેતવણી આપવામાં આવી. પ્રજનન અને બાળ આરોગ્ય આરસીએચઓ ડોક્ટર અશોક ડાભીએ સગર્ભા માતાઓની નોંધણી, તપાસ અને રસીકરણ સંબંધિત કામગીરી અંગે માહિતી આપી. નબળી કામગીરી ધરાવતા આરોગ્ય કેન્દ્ર યોગ્ય કામગીરી કરવા સૂચન અપાઈ. રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ સીડીએચઓ ડોક્ટર ઉદય ટીલાવતે જણાવ્યા મુજબ, મારું સ્વપ્ન સ્વસ્થ શાળા અભિયાન અંતર્ગત દર શુક્રવારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની શાળાઓમાં કિશોર કિશોરીઓ માટે કાર્યક્રમો યોજવાના રહેશે. તેમાં સ્વચ્છતા, પોષણ, વ્યસન મુક્તિ, સોશિયલ મીડિયા અને આરોગ્ય શિક્ષણ વિષયક માર્ગદર્શન આપવાનું રહેશે અને આયર્ન ફોલિક એસિડની ગોળીઓ પણ વિતરણ કરવાની રહેશે. જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ વિસ્તૃત ચર્ચા કર્યા બાદ જરૂરી સૂચનાઓ આપી અને આરોગ્ય સેવાઓમાં વધુ ગુણવત્તા તેમજ અસરકારકતા માટે તજજ્ઞ અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા ક્ષય અધિકારી શ્રી, જિલ્લા એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી, જિલ્લા મેલેરિયા અધિકારી શ્રી, આરસીએચઓ, ક્યુએમઓ, જિલ્લાના તમામ મેડિકલ ઓફિસર શ્રીઓ, આયુષ ડોક્ટર, ડીપીસી ટેકો કોઓર્ડિનેટર તેમજ અન્ય આરોગ્ય કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.